આજે આપણે આવી ગયા છીએ ચાંદી બજારના ગણપતિએ, કે જે મહારાષ્ટ્ર મિત્ર મંડળ દ્વારા આયોજન કરવામાં આવે છે. તો આજે આ મંદિરના ઇતિહાસ વિશે આપણે એમની જ પાસેથી જાણશું. તો આજે આપણે પ્રદીપભાઈની સાથે છે. પ્રદીપભાઈ, અમને વાત કરો કે આ ગણપતિ ઉત્સવની શરૂઆત કેવી રીતે થઈ હતી અને ક્યારે તમે કરી હતી?
મારું નામ પ્રદીપ સાળુંકે. આ અમારું મંડળ છે શ્રી ગણેશ મરાઠા મંડળ. અમે અહીંયા છેલ્લા 39 વર્ષથી અહીંયા ગણેશ મૂર્તિની સ્થાપના કરીએ છીએ. મૂર્તિનું કહેવાનું થાય તો એક ખાસ કે આપણે જે મૂર્તિ છે એ 100% ઇકો ફ્રેન્ડલી છે. આમાં એકે પીઓપી નો કઈ ઉપયોગ કરવામાં આવતો નથી. અને બીજું કહેવાનું એ કે આપણે દર વર્ષે અલગ અલગ થીમ ઉપર રૂપ બનાવવામાં આવે છે, જેમાં આ વખતે અયોધ્યાનું રૂપ બનાવવામાં આવેલું છે. અને બીજું એક કહેવાનું કે અહીંયા જે મંડળ જે છે એ બધા અમારા મરાઠી ભાઈઓ દ્વારા જ બેસાડવામાં આવે છે અને આરતી પણ મરાઠી ભાષામાં જ બોલવામાં આવે છે. આપણે જોઈ શકો છો કે અહીંયા જે મૂર્તિ છે નાનકડી, એ પણ પ્યોર સિલ્વરની છે અને જે મૂષક બેસાડવામાં આવે છે એ પણ સિલ્વરના છે. અને બીજું એક સવાર સાંજ આપણે 8:30 વાગ્યાનો આરતીનો ટાઈમ છે અને બધી આપણે કોર્પોરેશન દ્વારા જે નિયમ હોય છે એનું પાલન કરીને જ વિસર્જન કરવામાં આવે છે. અને બીજું એક ખાસ કહેવાનું કે વિસર્જન પછી જે પૂજા કરવામાં આવે છે, જેમાંથી આપણે વિસર્જન જ્યાં કરેલું હોય ત્યાંથી પાંચ પાણા લઈને અહીંયા બીજા દિવસે જ્યાં પૂજા કરવામાં આવે એ કોઈ અહીંયા જામનગરમાં કરતું નથી. આ આપણું એક જ મંડળ છે કે જે વિસર્જન પછી પણ બીજા દિવસે અહીંયા આરતી કરવામાં આવે.